નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામલલાને છપ્પન ભોગ પ્રસાદ અર્પણ કરાયો છે. મહામાસની પૂનમ નિમિત્તે અયોધ્યામાં બિરાજમાન રામલલાને છપ્પન ભોગ અર્પણ કરવામાં આવ્યા છે. રામલલાની મૂર્તિની સ્થાપના બાદ આ પ્રથમવાર છપ્પન ભોગનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. લાખો ભક્તોએ છપ્પન ભોગનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ અત્યારે પણ લાખો ભક્તો રામલલાના દર્શને આવે છે. ઉપરાંત સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાણાકીય સંકટનો સામનો કરી રહેલી એરલાઇન્સ ગો ફર્સ્ટને ખરીદવા માટે બે કંપનીઓએ બોલી લગાવી છે. મળતી માહિતી મુજબ સ્પાઇસ જેટના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ અને બીજીબી એરવેઝ સંયુક્ત રીતે એકસો ને ત્રાણું પોઈન્ટ દસ મિલિયન એટલે કે આશરે સોળસો કરોડ રૂપિયાની બોલી લગાવી છે. જો કે ગો ફર્સ્ટ દ્વારા આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકામાં પીએમ મોદીએ રૂપિયા ચાર હજાર એકસો ને પચાસ કરોડથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. સંબોધનમાં કહ્યું છે કે ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. દ્વારકા, સોમનાથ, પાવાગઢ, મોઢેરા અને અંબાજીનો વિકાસ થયો છે. ગુજરાત વિદેશી પ્રવાસીઓની પહેલી પસંદ છે. મોદીએ નામ લીધા વગર કોંગ્રેસ પર પ્રહાર કરીને કહ્યું છે કે લાંબા સમય સુધી રાજ કર્યો, પરંતુ ઈચ્છાશક્તિ નહોતી. કોંગ્રેસ માત્ર સત્તાનું વિચારતી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.